અમદાવાદમાં પ્રથમવાર વિવિધ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એનિમલ એમ્બ્યુલન્સને હેલ્પલાઇન નંબર 9152990399 સાથે શરૂ કરવામાં આવી. શ્રી વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થા ખાતે આજરોજ દાતાશ્રીઓના સહયોગથી મળેલા 1 કરોડના દાનથી નિર્માણ પામેલ 600 અબોલજીવો રહી શકે તેવા અત્યાધુનિક અને વાતાનુકૂલિત આશ્રય સ્થાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમાં મુખ્ય મહેમાન તરીકે ગુરુજી અર્જુનભાઈ દેસાઈ, શ્રી સધીમા મંદિર, રંગપુર ધામ, માણસા અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી બાવળિયા તથા અતિથિ વિશેષ તરીકે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ તથા સમસ્ત મહાજનના Managing Trustee, Animal Welfare Board of ઇન્ડિયાના સભ્ય ડો.
ગિરીશ શાહ, પાંજરાપોળ સંસ્થાના સહાયક પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી જયંતભાઈ પટેલ, મિતલ ખેતાણી તેમજ શ્રી વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ તથા સાથી ટીમ ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે અમદાવાદમાં પ્રથમવાર વિવિધ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એનિમલ એમ્બ્યુલન્સને અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન અને એલિસબ્રિજ વિસ્તારના ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ દ્વારા આવકારવામાં આવી હતી, જેનો હેલ્પલાઇન નંબર 9152990399 છે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
જે એમ્બ્યુલન્સ સમસ્ત મહાજન ટ્રસ્ટ દ્વારા અહીંયા અમદાવાદ શહેરમાં અબોલ પશુઓ માટે જે બનાવવામાં આવી છે, સંપૂર્ણ હાઇડ્રોલિક આ એમ્બ્યુલન્સ, જેના માધ્યમથી ગાય માતા હોય કે બીજા કોઈ પ્રાણી હોય, બીમાર હોય, ઇન્જર્ડ હોય, તો એને જે ડમ્પર પર ચડાવવામાં જે તકલીફ પડતી હતી, એને સંપૂર્ણ હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ બનાવવાના કારણે એને ખૂબ સરળતાથી એમ્બ્યુલન્સમાં શિફ્ટ કરવામાં ઉપયોગી થઈ શકે છે. એ પ્રકારની આ એમ્બ્યુલન્સ બનાવી છે. તે બદલ હું ડોનરને અને સમસ્ત મહાજન જે ટ્રસ્ટ છે તેમને પણ ખૂબ ખૂબ.